વાંભળો ને પપ્પુભાઈ, કંઈક નવું રચવા માટે કોકને છોડવા પડે છે, કંઈક નવું બનાવવા માટે કોકને ઢીલા મેલવા પડે છે, ઢીલા મેલવા પડે છે, ઢીલા મેલવા પડે છે, ઢીલા મેલવા પડે છે. અરે રે, અરે રે, વાંભળો ના, એ કૌશિકભાઈ, ચારા ડગો થાય ખબર હોતી નથી, હોતી નથી, હોતી નથી. ધવલભાઈ આજે જોડે બેઠા હોય, મારા બેટા દશમોનો નાઈ ગમતું હોય, ગમતું હોય, ગમતું હોય, ગમતું હોય. ભાઈબંધ ભાઈબંધ મેરવું તો એવા મેરવજે, બે કોરા કોઈ દાડો ઢોલકી ના વગાડ, ઢોલકી ના વગાડ, ઢોલકી ના વગાડ, ઢોલકી ના વગાડ. મેલડી મેલડી સિકોતર ભરી દે, આ દુનિયા એવી છે, દૂધમય વાંગરી રાખા ના દહીંમય રાખા લ્યા, દહીંમય.
હાચું ભાઈ, હાચું.
ગોડિયો ગોડિયો દુનિયાની હોમાં જોવા જશો તો તમારા ઘેર તારો વાગી જશે. સાંભળો ને, દુનિયામાં એવું નહીં વિચારવાનું અમે એકલા પડી ગયા. પોતાની બાપની માતા.